નમસ્કાર ધોરણ દસ અને બારના વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો જે પૂરક પરીક્ષા બે હજાર પચીસ છે તો એનું જે ઓનલાઈન રિઝલ્ટ ક્યારે આવશે તો એના વિશે વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને જે પણ મિત્રોએ પૂરક પરીક્ષા બે હજાર પચીસ આપી છે તો એ લોકો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ઓકે, તો મિત્રો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ અને રિઝલ્ટ ક્યારે આવશે એની વિશે પણ મિત્રો આપણે માહિતી મેળવીએ. ઓકે, તો મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો વિદ્યાર્થી મિત્રો જે ધોરણ દસ અને બારનું જે બે હજાર ચોવીસમાં ઓકે જે ગયા વર્ષનું જે પરીક્ષા હતી એ પૂર્ણ થયાની તારીખ મિત્રો હતી ત્રણ જુલાઈને બે હજાર ચોવીસ અને મિત્રો જે બે હજાર ચોવીસની રિઝલ્ટ ડેટ હતી ઓગણત્રીસ જુલાઈની બે હજાર ચોવીસ. ઓકે, મિત્રો તમે લોકો જોઈ શકો છો કે બે હજાર ચોવીસની અંદર જે ત્રણ જુલાઈમાં જે ધોરણ દસ અને બારની જે એક્ઝામ પૂરી થઈ ગઈ હતી અને જે એના ઓગણત્રીસ જુલાઈના એનું રિઝલ્ટ પણ આવી ગયું હતું. બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસની અંદર મિત્રો જે પૂરક પરીક્ષા છે એની જે પૂર્ણ થયાની તારીખ છે ધોરણ દસની પહેલી જુલાઈ અને જે ધોરણ બાર છે એની ત્રણ જુલાઈ. ઓકે મિત્રો બે હજાર ચોવીસને ધ્યાનમાં રાખીને આપણે કહી શકીએ કે જે બે હજાર પચીસની જે રિઝલ્ટની સંભવિત તારીખ પચીસ જુલાઈથી ત્રીસ જુલાઈની વચ્ચે તમારું રિઝલ્ટ નવ્વાણું ટકા મિત્રો આવશે. ઓકે, તો પચીસ તારીખથી ત્રીસ જુલાઈની વચ્ચે હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ મિત્રો તમારું જે રિઝલ્ટ તમને જોવા મળશે. દોસ્તો આજના વિડીયોમાં આટલો. I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.